નમસ્કાર મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ભોળાદ ભાલ સુરાપુરા દાદાના દર્શન કરવા. તો વિડીયોમાં બનાવી રહેજો. સૌથી પહેલાં જાણીશું કે સુરાપુરા ધામ ક્યાં આવેલું છે. તો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. ભોળાદ ગામ આ સુરાપુરા દાદાનું ધામ છે. મિત્રો, આ મંદિર અમદાવાદથી સો કિલોમીટર થાય છે. મિત્રો, આ મંદિર વિરાજીને વીર તેજાજીનું છે. તેઓ ક્ષત્રિય ચૌહાણ પરિવારના સુરાપુરા દાદા છે.
એટલે પછી તમને એવું કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું છે, મઢમાં માતાજી નથી કે છે આવું. પછી પાછા બે ત્રણ મહિના ટૂંકા કરીને કે કરવા વાળા તમારા ને તમારા જ છે, આવું જ કહે છે ને. પાછા થોડાક દાડા જાય એટલે કે બે ત્રણ પેઢીના જૂના પિતૃ કંઈક કહે છે, ક્યાં છે આવું? અને તોય બાર મહિના અહીંયા ધક્કા ખાવ ના મેળ પડે એટલે એવું કે તળમાં કંઈક મેલડી છે. આ જ દુનિયામાં ચાલે છે. સમજાય હે? તો મને એ નથી સમજાતું, એની સુવિધા જોજો ને.
શ્રી સુરાપુરા દાદા અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું અનેરું સ્થાન બન્યું છે. સૌથી ખાસ વાત એ છે કે દાદાના સાનિધ્યમાં આવેલા ભક્તોની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. આજે ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો શ્રદ્ધા રાખીને દર્શન કરવા માટે આવે છે. દાદાના સાનિધ્યમાં કોઈનું કંઈ પણ લીધા વગર નિસ્વાર્થપણે શ્રી દાનભા બાપુ નિમિત્તે બનીને લોકો કલ્યાણનું કાર્ય કરી રહ્યા છે.
તો બોલો મિત્રો, જય સુરાપુરા દાદા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.